હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસાલા ઈડલી રેસીપી. મસાલા ઈડલી બનાવવા માટે મેં અહીંયા ઈડલી લીધી છે. તેને મેં ચાર ભાગમાં કટ કરી લીધી છે. તેવી જ રીતે આપણે બધી ઈડલીને કટ કરી લઈશું. હવે મેં અહીંયા લીમડો, એક લીલું મરચું અને કોથમીર લીધી છે. હવે કોથમીરને આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું. એક લીલા મરચાંને આપણે ઝીણું ઝીણું કટ કરી લઈશું. અહીંયા મેં બધી ઈડલીને કટ કરી લીધી છે. હવે આપણે ઈડલી વઘારીશું. એક કઢાઈમાં મેં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેની અંદર મેં એક ચમચી રાઈ નાખી છે, એક ચમચી જીરું નાખ્યું છે, લીમડાના પાન નાખ્યા છે, એક લીલું મરચું નાખ્યું છે કટ કરેલું, હળદર નાખી છે એક ચમચી અને એક ચમચી મીઠું નાખ્યું છે. કારણ કે ઈડલીમાં પણ મીઠું નાખ્યું છે એટલે એક ચમચી મીઠું નાખ્યું છે. અહીંયા મેં ઈડલી નાખી છે અને આપણે તેને હવે બરાબર મિક્સ કરી લઈશું અને હળદર મીઠામાં બે મિનિટ સુધી તેને થવા દઈશું. એક ચમચી મેં લાલ મરચું પાવડર નાખ્યું છે. અને બે ચમચી જેટલો મેં અહીંયા સાંભાર મસાલો નાખ્યો છે. તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું.
આ ઈડલી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેની અંદર કોથમીરના પાન નાખીશું. હવે તેને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી નવી રેસીપી તમને મળી રહે.